આવું તો અનેક જગ્યાએ કોર્પોરેશનની પ્રોપર સુપરવિઝનના અભાવના કારણે પાણી, પીવાનું ચોખ્ખું પાણી લીકેજ થઈ રહ્યું છે પુષ્કળ પ્રમાણમાં. તમે જોઈ શકો છો ક્યાં સુધી પાણી ગયું, સીધું ગટરમાં જઈ રહ્યું છે. લોકોને પીવાના પાણીના વલખા છે, પાણીના યુદ્ધ થઈ રહ્યા છે. સરકારે તો કહી દીધું કે ગામડે ગામડે પાણી પહોંચી ગયું છે, પણ હજી પણ કેટલાક ગામોમાં તકલીફ છે. આ રીતે પાણી વેસ્ટ જઈ રહ્યું છે તેનું શું? ફરિયાદ કરીશ એટલે સોલ્યુશન લાવી દેશે, પણ આ થવું જ ના જોઈએ. એના માટેના તકેદારી લેશે ખરા? ખૂબ ફરિયાદો કરું છું મારી જવાબદારીના ભાગરૂપે, પણ રિઝલ્ટ થોડું મળે છે એટલે આ સાહસ કરું છું.